સદગુરુ ભગવાન કી જય. ગીર પંથકમાં આંબલિયા નામનું એક ગામ છે, પંખીના માળા જેવું. ત્યાં એક સુકવિ પિંગળ જસા થઈ ગયા.
ઓ
એમના સંત દોહા સાંભળો તો એટલો આનંદ આવી જાય કે ન પૂછો વાત. કેમ કે એ જે આ કવિ હતા ને પિંગળસિંહ કવિ, એ અમારે મૈયારી જ્યારે કૃષ્ણ બાપા કથા કરતા ત્યારે એના સાનિધ્યમાં આવતા એ અને એક
ઓ
મહિનો મહિનો.
એક એક મહિનો રોકાતા.
ઓહો,
કારણ કે બાપા કૃષ્ણ બાપાનું જીવન પણ સાધુ જેવું હતું અને એને ઘરે તો જો સાધુ સંતો કાયમી આવતા.
રામ બાપાએ જોઈએ.
અને આ અમારા જે બાજુમાં રામબાપા બેઠેલા છે ને, એની ભેરા થયેલા અને બેઠેલા અને જોયેલા સાક્ષાત. અમે તો તે નાના લાગ્યા, અમારો જન્મ હોય કે ન હોય. એટલે કથામાં જ્યારે આવતા ત્યારે ખૂબ જ શ્રોતાઓને આનંદ આપતા. અને એ તો જો કે મહાન કવિ કહેવાય પિંગળ જસા, એટલે એની વાત શું આપણે કરી શકીએ? એ તો ભગવાનને બોલાવે તો બોલાવે કદાચ, એમાં એટલી શક્તિ માની કૃપાથી હોય.
હા હા.
કેમ કે એ તો દેવીપુત્ર કહેવાય ને, સારણ છે એ તો દેવીપુત્ર છે, એની માથે માનો હાથ છે.
જી. ઓ
એ તો જેમ બોલે એમ એનું હાઈ ક્લાસ જ થતું હોય. એની વાણીમાં તો આમ ફૂલ જડતી, ફૂલ અમૃત અમૃત જરે.
અમૃત.
અને આ વાણી જ્યારે કથામાં વર્ણન કરતા ત્યારે રામબાપા અહીંયા જતા સાંભળવા, માલદેવ બાપા, કૃષ્ણ બાપા, ઘણા સંતોના બાપાને ઘરે આવતા. અને હવે એ જે એણે આ બનાવેલા જે છંદો છે, છંદ દોહા, એ રામબાપો થોડાક એને કંઠે છે આપણે સાંભળીએ અને આપણે થોડોક લાભ લઈએ અને રામબાપાના મુખેથી આપણે એનું વર્ણન સાંભળીએ. સદગુરુ ભગવાન કી જય.
એ કવિને લોકો પૂછવા માંડ્યા કે ભાઈ, આ કુળહીણ કોઈ જ્ઞાતિ છે કે કુળહીણ કોઈ જાત છે?
હરી હરી જય હો.
તારી કવિ કહે કે કુળ જ્ઞાતિ પણ નહીં, કોઈ જાત પણ નહીં.
નેતા હરી હરી
એ કુળહીણ જેમાં કામ કરે એ કુળહીણ કે કેવા હોય કે આંબાની આંબલિયું રાણ્યું ને રાવણા જા વિવેકી વેસાઈ છે, બાવર કટારા ને બોરડી જા કડડ મોરિયા કાઢી હે.
કામથી ઓળખે. હરી શ્રી હરી ઓ હરે હરે.
આ કુળ હેણ એ એને કામી ઓળખાય છે.
ખાય છે. હરે હરે.
ઓહો.
કુળ હીણ કીવા છે ઈ કોઈથી કહેવાય નહીં, નથી કોઈ જાતિ નથી જ્ઞાતિ, જ્યાં હોય રાડ હોરી ના જઈ તાપી હે.
નહીં. ઓ
કુળ હેણની સેવા કરો તો ઉલટા જસ આપી છે. આ કુળ હેણ એ એને કામી ઓળખાય છે.
ખાય છે,
કુળ હેણ એને કામી ઓર ખાય.
ખાય છે.
આ કવિએ સંત કયો કે કુળ હેણ આવા હોય ભાઈ.
હરે હરે
આ તો આખો સંત છે, તો હું તો એક નમૂનો બતાવવા તમને, મને આખો આવડતો નહીં,
હરે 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 હરે.
ઓહો.
પણ આ કવિ તો માન થઈ ગયા.
હરે
લાડ અને દીકરી રિહાવને બેઠી હતી ત્યાં એની બે વિયાલને આવી હતી ને જમાઈ દારૂડિયો હતો.
હરે હરે.
પછી અમરેલી એની કેસ કીધો દીકરીની ખોરાકી માટે.
ઓહો.
તાર જજે પૂછ્યું કે એ ગઢવી, હું જ કરવું હાનું? તારી ગઢવી જજ પાસે બોલ્યો તો કે વરાવા પુત્ર પુત્રી આખા વિશ્વનો વ્યવહાર છે.
વ્યવહારથી હરે
વેવાયું ને વેવાયું મળે ત્યાં સુખ વધે ત્રણ લોકના તહેવારથી.
થી
ભણેલા કોઈ દી ભૂલે નહીં છતાં પણ છેતરાય છે.
છેતરાય છે
બાગ બગીચા ને જારિયા જ્યાં ફુવારાની લહેર છે.
છે
ઘરમાં ને પ્રભુએ ઘણી જાજી જવાર છે.
છે પણ
મનુષ્ય માથે પ્રભુને ઘણી મહેર છે.
છે પણ મૂરખ સંબંધી જો મળે
સઠીના કદી સુકે ને માંડ્યા મઠા થાય ને, પણ એમાંય કદી કલેશ થાય તો કામ કારો કેળશે.
થાય નહીં. હરે કે કે છે મૂર્ખ સંબંધી જો
આ મૂરખ સંબંધી જો મળે તો જગતનો સુખ ઝેર છે. આ કવિ માન ઠેગો ને ઈ જજને આ કવિએ રોવરાવી દીધો.
ઓહો.
હરે
ઓહો.
ઓહો, કે આવી દુઃખ છે કે આ આ મૂર્ખ સંબંધી મળ્યો, બે વ્યાલ દીકરી આવી. ત્યાં જજે પછી એને ખોરાકી કરી દીધી એ દીકરીને.
હરે હરે હરે.
આ અમરેલીની કોર્ટમાં જજ પાસે બોલ્યો.
વાહ વાહ.
હા, હરે હરે. આ વાણી ક્યાંય ન મળે.
પછી મુરાદમ એક થેગો મુસ્લિમમાં કવિ પણ માન થેગો.
હરે
ઓહો.
હરે સુપર
એને એને કે કે ભાઈ ખુદા નામ તારણ,
સભી. હરે હરે.
એનું નામ જ તારણ છે. ખુદાને ગોતોમાં અરે નામ પકડે લો.
ખુદા તારે. હરે હરે.
ખુદા નામ તારણ સવે કાજ ધારણ ધરો ઉસકો ધારણ નિવારણ કરેગા.
ઓ
ન કર દાંત કો દિયા દૂધ માં કો ખબર હૈ ખુદા કો જો સબર ધરેગા.
ઓ
જીને પેટ દીના શું આપે ભરેગા.
અરે
મુરાદમ કે આ મુકંદર ને અંદર તીમા ટાંક મારા નતારા તરેગા.
તરેગા.
ખુદા સેઠ સબકા નથી હાડ કબકા, નહીં ફોજ ફાટા નહીં પાંચ કાંટા, સતા અડલ સલાટા નહીં કોઈ વક્તા, સતા હસાબુ મેં રખતા.
હરે લબ ઓ
કીડી કુ કણ દે મટી કર કુ મણ દે, સુકર ખોર કુ સણ દે, આ તો ખુદા દિલાતા. મુરાદમ કે એ સહી કરકે દેખો આ ખુદા કી અકલ મેં ક્યા ન આતા.
દગે નહીં આતા.
ઓહો.
આ કવિઓ માન છે કે મુસ્લિમમાં પૈવા છે કા?
હરે હરે,
આપણે.
જય રામ, હરે હરે.